આજે તો ઠંડી પણ બહુ જ છે ને બહાર તડકો પણ નથી, એકદમ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે બહાર અને ઠંડી તો એટલી બધી છે ને, તો આજે તો કીધું ચાલો ઘી બનાવી નાખું. ઘી કેટલા દિવસની મલાઈ ભેગી થઈ ગઈ હતી ને, તો કીધું આજ તો ઘી બનાવી નાખું. તો ઘી બનાવતી હતી ને તો એવો વિચાર આવ્યો કે મેં માખણ બનાવ્યું ને મલાઈમાંથી, તો એવો વિચાર આવ્યો કે આનો સ્નોમેન બનાવું તો કેવો થાય. કેમ કે બધા શિમલા અત્યારે તો રજાઓમાં બધા શિમલા અને મનાલી ને બધા જાય અને બરફ બહુ પડે છે ને, તો ત્યાં જઈને બધે સ્નોમેન બનાવે છે. તો કીધું આજે તો હું પણ માખણમાંથી સ્નોમેન બનાવું. તો જો મેં પણ સ્નોમેન <laughs> કેટલો મસ્ત લાગે છે માખણનો સ્નોમેન. તીખાની આંખ કરી છે, લવિંગનું નાક કરી દીધું છે અને તજનું મોઢું કર્યું છે. કેટલો મસ્ત લાગે છે. તો કેવો લાગ્યો મારો સ્નોમેન મને કમેન્ટમાં જરૂર કહેજો. અને ચાલો હવે એને ગરમ કરી અને ઘી બનાવી નાખીએ. સ્નોમેનને ગરમ થવા મૂકી દીધો છે. હવે એમાંથી આપણે ઘી બનાવી દઈશું. ગાયનું દૂધ લઈએ છીએ એટલે ઘી તો એટલું સરસ થાય. ગાયનું દૂધ અમે અહીંયા ગૌશાળામાંથી લઈ આવીએ છીએ. તો મસ્ત એવું પ્યોર ઘી થાય ઘરનું. બહાર તો અત્યારે બધાય ભેળસેળવાળા ને એવા બધાય ઘી મળે, પણ આ દૂધનું, આ મલાઈનું આપણે જે ઘરે બનાવીએ એ તો એકદમ પ્યોર હોય. તો થોડીક વાર ગરમ કરશું એટલે થઈ જશે ઘી. દસ મિનિટ જેવું થવા આવ્યું અને ઘી થઈ ગયું છે રેડી. કેટલું મસ્ત ઘી બની ગયું, પ્યોર ગાયનું ઘી. હવે એને ગાળી અને ડબ્બામાં ભરી લઈશ. અત્યારે સાંજના સાત થવા આવ્યા છે અને આજે તો હું બનાવીશ લીલી તુવેરની કચોરી. લીલી તુવેરની કચોરી બનાવવા માટે મેં લીધી છે તુવેર.
અને એમાં મરચાંના ટુકડા કરી લીધા છે, લીલા મરચાં, અને આદું થોડુંક સમારી લીધું છે. અને આમાં તમારે લસણ નાખવું હોય, એડ કરવું હોય તો લસણ પણ નાખી શકાય. અને કાજુના ટુકડા કરી લીધા છે, કાજુ, કિસમિસ અને વરિયાળીને અધકચરી ખાંડી લીધી છે. અને છે સૂકું કોપરું અને તલ લઈ લીધા છે. તો ચાલો શરૂઆત કરીએ. આને પહેલાં હું મિક્સરમાં અધકચરી પીસી લઈશ તુવેરને. તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ થોડું ગરમ થાય પછી એમાં નાખશું જીરું થોડુંક અને થોડીક હિંગ નાખશું. થોડીક હિંગ, એ તલ, પછી એમાં વરિયાળી થોડીક નાખી દઈશું. વરિયાળી પણ બહુ જ સરસ લાગે છે આમાં. અને થોડીક હળદર નાખશું. આપણે આ જે પીસીને રાખ્યું છે તુવેર એને એડ કરી દઈએ. આમાં તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાં નાખવાના, કેમ કે આમાં લાલ મરચું તો આપણે નથી નાખવાના, એ લીલા મરચાંથી જ એની તીખાશ આવશે, એટલે એ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના. શરૂઆતમાં થોડુંક ચોટશે તળિયે, એટલે તમારે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની. હવે થોડુંક આપણે સાતળીશું અને ટેસ્ટ પ્રમાણે હવે મીઠું નાખી દઈએ. આમાં એક ચપટી આપણે ખાવાનો સોડા નાખશું, એટલે એનાથી શું જલ્દી ચડી પણ જશે અને કલર પણ આવો જ રહેશે, ગ્રીન કલર. વધારે નહીં નાખવાનો, એક ચપટી જરાક જ નાખવાની. હવે એને ધીમા તાપે ઢાંકી અને થોડીક વાર ચડવા દેશું. દસ મિનિટ જેવું થવા આવ્યું અને આ આપણે કચોરીનો જે વઘાર કર્યો તો એ સરસ મિક્સર ચડી ગયું છે.
અને ધીમા તાપે એકદમ ચડવા દેવાનું. થોડુંક તળિયે ચોટશે પણ એને હલાવતા રહેવાનું થોડી થોડી વારે, એનો કાચો ટેસ્ટ ન આવવો જોઈએ. હવે આપણે એમાં નાખશું ખાંડ, કેમ કે આ થોડી ખાટી મીઠી તીખી હશે ને તો જ સારી લાગશે. થોડી ખાંડ અને લીંબુ નાખશું. અત્યારે તો શિયાળામાં તુવેર પણ સરસ મળે, એટલે આવી કચોરી અત્યારે સિઝન હોય ત્યારે બનાવાય. થોડુંક લીંબુ અને ખાંડ બધું મિક્સ થઈ જાય પછી આપણે કાજુ બદામના જે ટુકડા કરી રાખ્યા છે એને એડ કરી દઈશું અને સૂકું કોપરું. એને સરસ હલાવી અને મિક્સ કરી લઈશું. આ કચોરી બહુ જ સરસ બને છે, ટેસ્ટમાં પણ એટલી સરસ બને છે કે સિઝનમાં તો અત્યારે તો તુવેર મળે ને એટલે બે ત્રણ વાર બનાવીને ખાઈ લેવાય. આ બધું નાખીને સરસ મિક્સ થઈ ગયું છે. હવે એમાં છેલ્લે આપણે થોડાક ધાણા નાખી દઈશું અને થોડોક ગરમ મસાલો નાખશું. થોડોક ગરમ મસાલો, એને પણ સરસ મિક્સ કરી દઈએ. અને આ થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી આપણે કચોરી માટેનો લોટ બાંધી લઈએ. કચોરી માટેનો મસાલો તો બનાવી લીધો છે, પણ હવે આપણે એના માટે લોટ બાંધી લઈએ. તો એમાં મેં મેંદો અને ઘઉંનો લોટ બે અડધું અડધું લીધું છે. તમારે ખાલી મેંદો લેવો હોય તો પણ લેવાય અને ખાલી તમે ઘઉંના લોટમાં બનાવ્યું હોય તો પણ બનાવી શકાય, પણ મેં બે અડધું અડધું લીધું છે. અને હવે એમાં નાખીશું આપણે મીઠું ટેસ્ટ પ્રમાણે અને થોડું ઘી નાખશું. ઘીમાં છે ને એનો ક્રન્ચી એનું પડ બહુ જ સરસ થાય છે, ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. થોડું ઘી અને તેલ, થોડુંક તેલ પણ નાખશું. પછી એને આવી રીતે મિક્સ કરી લઈશું સરસ. આનાથી એકદમ એનું ખસ્તા એવું પડ થશે, ક્રન્ચી સરસ, કડક નહીં થાય.
પાણી નાખ્યા પહેલાં જ આવી રીતે સરસ એને મસળી લેવાનો. ઘી અને તેલ નાખી અને આવી રીતે મસળી લેવાનો સરસ. લોટ સરસ મસળી લીધો છે. જો આવી રીતે મુઠ્ઠી પડતું થવું જોઈએ તો એનું પડ એકદમ ક્રિસ્પી થશે. હવે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એવો મીડિયમ આપણે લોટ બાંધીશું. લોટ બાંધી લીધો છે અને તેલવાળો કરી અને એને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. થોડીક વાર ઢાંકી અને રહેવા દઈ. સરસ એવો મસળી લીધો છે. લોટને થોડીક વાર ઢાંકી અને રહેવા દઈ ત્યાં સુધી આપણે આના કચોરીના નાના નાના એવા ગોળા વાળી લઈએ. લોટને મેં દસ મિનિટ રેસ્ટ આપ્યો અને હવે થોડોક હજી એને મસળી લેશું. અને આપણે આજે કચોરીનું પેલું પૂરણ હતું એના માટે એનો મેં નાના નાના બોલ બનાવી લીધા છે આવી રીતે મીડિયમ સાઇઝના એવા. અને લોટને મસળી અને નાની નાની પૂરી વણી લેશું. હવે એને આપણે છે ને નાની નાની પૂરી વણી લેશું. બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં, એવી મીડિયમ એવી પૂરી વણી અને આપણે જે આ બોલ બનાવીને રાખ્યા છે એને વચ્ચે રાખી અને આવી રીતે કચોરી વાળી લેશું. ઉપરથી થોડોક લોટ કાઢી અને આમ દબાઈ દઈશ. આવી રીતે બધી કચોરી આપણે રેડી કરી લઈએ. કચોરી બધી વાળી અને આવી રીતે મેં રેડી કરી લીધી છે અને અહીંયા મૂકી દીધું છે તેલ. હવે એને સરસ આપણે તળી લઈએ, ગોલ્ડન થાય ને ત્યાં સુધી.
તેલ ગરમ થઈ ગયું છે, પહેલાં એને આવી રીતે ચેક કરી લઈશું. થોડોક લોટ નાખી અને ચેક કરી લઈએ કે તેલ થયું છે કે નહીં. હવે બધી કચોરીને એ મૂકી દઈશું. બધી કચોરીને આવી રીતે મૂકી દઈશું અને પહેલાં ગેસ થોડોક ફાસ્ટ રાખવાનો અને પછી સ્લો કરી અને આપણે એને ધીમા તાપે સરસ શેકાવા દઈશું, એટલે ક્રિસ્પી પણ થઈ જાય. તેલને બહુ પહેલાં ગરમ નહીં થવા દેવાનું. જો વધારે ગરમ થઈ જશે અને તમે કચોરી નાખશો ને તો એની ઉપર નાના નાના બબલ્સ આવી જશે, જે આપણે જોવામાં ન સારા લાગે. એટલે પહેલાં તેલને મીડિયમ એવું ગરમ થવા દેવાનું, તો એમાં છે ને બબલ્સ ઉપર નહીં આવે અને સરસ એવી ક્રિસ્પી થશે. કચોરી તળાઈ ગઈ છે, હવે ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. જો સરસ તળાઈ ગઈ છે, હવે એને કાઢી લઈ. એકદમ ક્રિસ્પી બની છે, સરસ. કચોરી તળાઈ ગઈ છે, જો કેટલી સરસ લાગે છે, ખાવામાં પણ એટલી ટેસ્ટી બની છે. એકવાર આવી રીતે ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને મને કમેન્ટમાં કહેજો કે કેવી બની. આ કચોરી ભરૂચ અને વડોદરા બાજુ વધારે મળે છે, એ બાજુ તુવેરનું વાવેતર વધારે હોય છે, એટલે એ બાજુ બહુ જ ત્યાંની પ્રખ્યાત છે લીલવાની કચોરી. કચોરી રેડી થઈ ગઈ છે અને હવે અમે બેસી જાય જમવા. તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.